નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું નસવાડીના આકોનાથી વન વિભાગની ટીમે દીપડો પાંજરે કેદ કર્યો. નસવાડી તાલુકાના ગામડાઓમાં દીપડાનો આતંક વધી રહ્યો હતો. આકોના ગામે દેખાતા વન વિભાગની ટીમે પાંજરું મૂકતા વહેલી સવારે ચાર કલાકે દીપડો કેદ થયો હતો. વન વિભાગની ટીમે જણાવ્યા અનુસાર આશરે ત્રણ વર્ષથી માદા દીપડી છે, જે પશુઓનું મારણ કરતી હતી, એ જ દીપડી હોવાનું અનુમાન છે. દીપડો કેદ થતા તાલુકાની જનતાએ હાશકારો અનુભવ્યો. ટીમે જણાવ્યું કે ઉચ્ચ અધિકારીઓની સૂચના મુજબ દીપડાને જંગલમાં છોડવામાં આવશે. વન વિભાગની ટીમે પણ દીપડો પકડતા હાશકારો અનુભવ્યો. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
રેન્જમાં ઘણા ટાઈમથી દીપડાની દ્વારા નસવાડી તાલુકાના આજુબાજુના ગામમાં દીપડાને કારણે ઘણા બધા પશુઓના મારણ થતા હતા, જેને પકડવા માટે છેલ્લા પંદર વીસ દિવસથી નસવાડી રેન્જ સ્ટાફ દ્વારા સતત તેની પાછળ વોચ રાખી એને પકડવા માટે પાંજરા લગાવવામાં આવેલા હતા, જે આજ રોજ સવારના ચાર કલાકે દીપડો પાંજરે પૂરાતા એક હાશકારો અનુભવી રહ્યા છે. ગામ લોકોને જે દહેશત હતી, જે ડર હતો, એ હવે લગભગ બિલકુલ ઓછો થઈ જશે. જે મારણ કરતો હતો લગભગ એ જ દીપડો પકડાયો હોય એવું અમારું માનવું છે. અને જે આ દીપડી છે માદા જાત છે અને જેની ઉંમર અંદાજિત ત્રણ ત્રણેક વર્ષની હશે, જે આજે પાંજરે પૂરાતા હવે હાશકારો અનુભવી રહ્યા છે.
સાહેબ, કયા કયા આગળ એને છોડવામાં આવશે, કયા જંગલમાં?
હવે આજે એને પકડી મેં મહેરબાન નાયબ અધિકારીની સૂચના મુજબ એમને સૂચના અનુસાર જ્યાં એમને કહેશે એ એ જગ્યા અમે એની જગ્યાએ જગ્યાએ એને રિલીઝ કરવામાં આવશે.
ને કઈથી આપણે, કયા ગામથી આપો?
આ અત્યારે અકોના ગામમાંથી પકડાયો છે.